સાયબર ફ્રોડના એક વિશાળ કૌભાંડમાં ઉધના એસઆઈટીની ટીમને વધુ એક મોટી સફળતા મળી છે. આરોપીઓએ પૂર્વાયોજિત ગુનાહિત કાવતરા હેઠળ સામાન્ય નાગરિકોને નોકરી અને પૈસાની લાલચ આપીને તેમના પાન કાર્ડ, આધાર કાર્ડ સહિતના દસ્તાવેજો મેળવીને તેમના નામે કરંટ બેંક એકાઉન્ટ ખોલાવ્યા હતા. આ એકાઉન્ટના યુઝરનેમ અને પાસવર્ડ પોતે તૈયાર કરીને ખોટા ઇલેક્ટ્રોનિક દસ્તાવેજો ઊભા કરવામાં આવ્યા અને આ કરંટ એકાઉન્ટ સાયબર ફ્રોડ આચરતી ચાઇનીઝ ગેંગને વેચાણ માટે આપવામાં આવ્યા. આ કેસમાં મુખ્ય આરોપી છેલ્લા 8 મહિનાથી પોતાની ધરપકડ ટાળવા દુબઈ ફરાર થયો હતો. લુકઆઉટ નોટિસના આધારે આરોપી શારજાહથી સુરત પરત ફરતો હતો, ત્યારે સુરત એરપોર્ટ પરથી ઉધના એસઆઈટીની ટીમે તેની ધરપકડ કરી. આ ગુનામાં અત્યાર સુધી કુલ 30 આરોપીઓની ધરપકડ કરવામાં આવી. પોલીસે 2.60 કરોડથી વધુનો મુદ્દામાલ રિકવર કરીને કબજે કર્યો. અગાઉ 25 આરોપીઓ સામે 1.5 લાખ પાનાની ચાર્જશીટ પણ દાખલ કરવામાં આવી. સુરત શહેર પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોત, ખાસ પોલીસ કમિશનર ડોક્ટર કાનન દેસાઈ, ઝોન 2ના અધિકારીઓ તથા ઉધના એસઆઈટીની ટીમના માર્ગદર્શન હેઠળ સમગ્ર કાર્યવાહી કરવામાં આવી. નાગરિકોને લાલચ આપીને બેંક એકાઉન્ટ ખોલાવીને દુરુપયોગ કરનાર ઇસમો સામે કડક કાર્યવાહી કરવાની સૂચના ઉચ્ચ અધિકારીઓ દ્વારા આપવામાં આવી છે અને વધુ તપાસ હજુ પણ ચાલુ છે.
ઓકે. મેડમ, 1550 કરોડના સાયબર ફ્રોડમાં આરોપીની ધરપકડ કરાઈ છે. કોણ છે આરોપી છે, ક્યાંથી ધરપકડ?
ઉધના પોલીસ સ્ટેશનમાં સાયબર ફ્રોડની એક ફરિયાદ દાખલ થયેલી હતી. 1550, આશરે 1550 કરોડનું જે ફ્રોડ થયેલું હતું, જેમાં જે મેઇન આરોપી છે એ જે કિરાત જાદવાણી, એની બહેન છે વૃદ્ધા જાદવાણી અને બીજો એની સાથેનો એક સાથીદાર છે જેનું નામ છે દિવ્યેશ જીતેન્દ્રભાઈ ચક્રાણી, જેની ઉંમર 26 વર્ષ છે. અને કિરાત જાદવાણી જે મેઇન આરોપી છે એ અને આ જે દિવ્યેશ છે એ બંને જણા પહેલાં ટેક્સટાઇલનું પાર્ટનરશિપમાં બિઝનેસ કરતા હતા, જેમાં એને ખોટ ગઈ અને પછી એણે આખી સાયબર ફ્રોડની લાઇન કિરાત જાદવાણી શોધી. એની સાથે ઓલરેડી ટેક્સટાઇલના ધંધામાં પાર્ટનરમાં જે દિવ્યેશ જીતેન્દ્ર ચક્રાણી છે એ અને એની બહેન વૃંદા જાદવાણી, ત્રણેય જણાએ મળી અને એકાઉન્ટ ખોલાવવા, જે એકાઉન્ટ ખોલાવવા માટે થઈ અને જે વ્યક્તિ પોતાના એકાઉન્ટ્સના ડિટેલ્સ કેવાયસી આપે છે અને કરંટ એકાઉન્ટ ખોલવા માટેની જે આખી પ્રોસિજર છે એમાં બેંક તમામ ખાતાધારકોના બેંકના ડોક્યુમેન્ટ્સ લઈ બેંકની સાથે ટાઈઅપ કરી અને કરંટ એકાઉન્ટ ખોલાવવા માટે થઈ અને આખું એક જે સેટઅપ ઊભું કરવાનું હોય છે દુકાનનું, શોપનું, એ આખું ખોટું ઊભું કરવું, જેના કારણે થઈ અને બેંકવાળા સાથે પણ એ લોકોનું ટાઈઅપ હતું. અને આ ગુના સંદર્ભમાં જેમાં બેંકના જે કર્મચારી છે એ પણ ત્યાં આવે, જેણે બેંક આનું ખાતું ખોલાવવાનું છે ધારક પોતે પણ આવે છે અને આ જે આરોપી છે દિવ્યેશ જીતેન્દ્ર ચક્રાણી એ પોતે પણ ત્યાં જાય છે. એટલે બેંક અને ખાતાધારકો વચ્ચે એ પોતે એક ટાઈઅપની રોલ એણે પ્લે કર્યો છે, જેમાં કોઈ જ દુકાન ખોલાવેલી હોય નહીં, પરંતુ એવું ખોટું સેટઅપ ઊભું, દુકાન છે એવું ખોટું સેટઅપ ઊભું કરી અને ખોટા કરંટ એકાઉન્ટ્સ ઊભા કરવામાં અને પૈસા ટ્રાન્સફર કરવામાં એનો મેઇન રોલ છે આ દિવેશ જીતેન્દ્રભાઈ ચક્રાણીનો, જે આ ગુનો દાખલ થયા પછી દુબઈ શારજહાં ભાગી ગયો હતો. એના વિરુદ્ધમાં લુકઆઉટ નોટિસ જાહેર થયેલી હતી અને ગઈકાલે એ જ્યારે સુરત એરપોર્ટ ઉપર ઉતર્યો ત્યારે લુકઆઉટ નોટિસના આધારે અમે એને એરેસ્ટ કર્યો છે અને આગળની ઇન્વેસ્ટિગેશન અમારું અને પ્રાઇમરી એનું ઇન્ટ્રોગેશન અત્યારે અમારું ચાલી રહ્યું છે.
કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેઠા, માનવ પ્રભા ન્યૂઝ, સુરત.
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને, બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.